બાન્કો કંપનીના કરોડો રૂપિયાની કિંમતી સામાનનો કન્ટેનરમાંથી કાઢી ઠગાઈ કરવાના ગુનામાં ફરાર આરોપી ઇસ્યુ કરેલ એલઓસીના કારણે સુરત એરપોર્ટથી પકડાઈ જતા આરોપીની ધરપકડ કરી દિન બેના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા ખાતેની બાન્કો એલ્યુમિનિયમ લિમિટેડ કંપનીની નેધરલેન્ડ, જર્મની મોકલવા માટે કુલ સાત કન્ટેનરોમાં એક્સપોર્ટ કરેલ કિંમતી માલ આરોપીએ ગુનાહિત કાવતરું મુજબ રસ્તામાં કન્ટેનરમાંથી કંપનીની જાણ બહાર કન્ટેનરોના સીલ તોડી તેમાંથી ચાર કરોડથી વધુ કિંમતનો સામાન કાઢી આ કાઢી લીધેલ સામાનની જગ્યાએ અન્ય સામાન મૂકી કંપની સાથે ઠગાઈ કર્યા અંગેનો ગુનો ડીસીબી પોસ્ટે માં સને બે હજાર ત્રેવીસમાં નોંધાયેલ અને આ ગુનાના કામે ધરપકડ કરવાના બાકી છ આરોપીને શોધી કાઢી ધરપકડ કરવા અંગે માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ તરફથી સૂચના મળેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના in charge D C P Shri H A Rathod સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો સદર ઠગાઈના ગુનામાં સંડોવાયેલા આરોપીને શોધી કાઢવા માટે સતત કાર્યરત રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની દોરવણી હેઠળ આ બાન્કો કંપની સાથે થયેલ ઠગાઈના ગુનાની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પીએમ ધાખડનાઓ કરતા હોય, આ ગુનામાં સંડોવાયેલ અને ધરપકડ ટાળવા માટે ફરાર થયેલ આરોપીની જુદી જુદી જગ્યાએ તપાસ કરવા છતાં મળી નહીં આવતા આરોપીના નામ કોર્ટમાંથી સીઆરપીસી કલમ બોતેર મુજબના વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ. તેમજ આ ગુનામાં ફરાર આરોપીને શોધી કાઢવા આરોપીના પાસપોર્ટની વિગતો એલઓસી કઢાવી ભારત દેશના તમામ એરપોર્ટને મોકલી આપી શોધખોળ જારી રાખવામાં આવેલ. લસકાણા આ ગુનામાં નાસતા ફરતા આરોપી પૈકીના આરોપી ઈસમ નામે કેરુલ ચંદુભાઈ રૂડાણી, ઉંમર વર્ષ બત્રીસ, રહે ઓપેરા પેલેસ, લસકાણા, સુરતનો આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે દુબઈ નાસી ગયેલ હોય, દુબઈથી હવાઈ માર્ગ સુરત એરપોર્ટ ખાતે પરત આવતા આરોપીને ખોલવા ખોલવામાં આવેલ એલઓસી દ્વારા સદર આરોપી વડોદરા ખાતેના ગુનાનો ફરાર આરોપી હોવાનું ઇમિગ્રેશન વિભાગને જણાઈ આવતા વડોદરા પોલીસને જાણ કરાતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તુરત જ સુરત એરપોર્ટ ખાતે પહોંચી ફરાર થયેલા આરોપીને હસ્તગત કરી આ આરોપીને ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાના કામે ધરપકડ કરી આરોપીને નામ કોર્ટમાં રજૂ કરી મુદ્દાઓ આધારિત તપાસ માટે આરોપીના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માંગણી કરવામાં આવતા નામ કોર્ટે આરોપીને દિન બે દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલ હોય, આરોપીના ગુનામાં મુદ્દાઓ આધારિત તપાસ જારી રાખવામાં આવેલ છે. આરોપીનું નામ સરનામું કેરુલ ચંદુભાઈ રૂડાણી, ઉંમર વર્ષ બત્રીસ, રહે ઓપેરા પેલેસ, લસકાણા, સુરત શહેર.